શિક્ષકોની વિવિધ વિભાગોમાં ભરતી જાહેર કરવામાં આવી રહી છે. શિક્ષક તથા શિક્ષક સ્ટાફની અલગ અલગ પોસ્ટ પર ભરતી જાહેર કરવામાં આવી છે. અલગ અલગ જિલ્લા પ્રમાણે આ ભરતી જાહેર કરવામાં આવી છે. Recruitment of teacher and teacher staff for C I S C E school English medium. તેમાં ઇંગ્લિશ ટીચરની, મેથ્સ સાયન્સ ટીચરની, હિન્દી ગુજરાતી ટીચરની, સોશિયોલોજી, પોલિટિકલ સાયન્સ, સાયકોલોજીની, કોમર્સ, એકાઉન્ટ, ઇકોનોમિક્સની, હોમ સાયન્સની, ઓફિસ IT, computer teacher અને એકાઉન્ટન્ટની પોસ્ટ પર જે ભરતી જાહેર કરવામાં આવી છે તે વિષય પર આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીએ. અને અન્ય જે જિલ્લામાં શિક્ષકોની જ ભરતી માટે જાહેર કરવામાં આવી છે, શિક્ષકોની જ ભરતી જાહેર કરવામાં આવી છે, તે વિષય પર પણ આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીએ. ટૂંકમાં શિક્ષક તથા શિક્ષક સ્ટાફની ભરતીની માહિતી આજના વિડીયોમાં આપણે વિગતવાર જોઈએ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. તો મિત્રો, ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં શિક્ષકોની ભરતી જાહેર કરવામાં આવી છે, તેમજ સ્ટાફની પણ ભરતી જાહેર કરવામાં આવી રહી છે, જેમાં ઇંગ્લિશ, એસએસટી, ટીજીટી, પીજીટી કરેલ ઉમેદવાર. ક્વોલિફિકેશનની વાત કરીએ તો BCom, B A, M A, D E D, B Ed, M Ed કરેલ ઉમેદવાર, બેથી ત્રણ વર્ષનો એક્સપિરિયન્સ ધરાવતા હોય, ટીચિંગ એક્સપિરિયન્સ ધરાવતા હોય તેવા ઉમેદવાર અરજી કરી શકશે. મેથ્સ સાયન્સ માટે ટીજીટી પીજીટીની જે પોસ્ટ છે તેમાં ક્વોલિફિકેશનમાં B S C, M S C, D E D, B E D, M Ed માગેલ છે અને તેમાં પણ સેમ બેથી ત્રણ વર્ષનો એક્સપિરિયન્સ માગવામાં આવ્યો છે. હવે હિન્દી અને ગુજરાતી વિષય માટે ટીજીટીની જે પોસ્ટ છે તે માટે બીએ કરેલ હોય, એમએ કરેલ હોય, ડીઈડી કરેલ હોય, બીઈડી કરેલ હોય અથવા એમએડ કરેલ હોય તેવા ઉમેદવાર અરજી કરી શકે છે. બેથી ત્રણ વર્ષનો ટીચિંગ અનુભવ માગ્યો છે. તેમજ સોશિયોલોજી, પોલિટિકલ સાયન્સ, સાયકોલોજી માટે એમએ બીએડ કરેલ ઉમેદવાર અને બેથી ત્રણ વર્ષનો ટીચિંગ અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકે છે. હવે કોમર્સ, એકાઉન્ટન્ટ અને ઇકોનોમિક્સની જે પોસ્ટ છે, વિષય છે, તેમાં BCom, MCom, B Ed, M Ed કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે અને બેથી ત્રણ વર્ષનો ટીચિંગ એક્સપિરિયન્સ માગેલ છે. હોમ સાયન્સની જે પોસ્ટ છે તેમાં એમએ, એમએસસી, બીએડ કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. બેથી ત્રણ વર્ષનો એક્સપિરિયન્સ માગેલ છે. ઓફિસ IT, computer teacher માટે ડીસીએ, બીસીએ, એમસીએ કરેલ ઉમેદવાર એક વર્ષનો એક્સપિરિયન્સ તેમાં માગેલ છે અને એકાઉન્ટન્ટની પોસ્ટ છે તેમાં બીકોમ, એમકોમ, ટેલી કરેલ ઉમેદવાર અને તેમાં પણ એક્સપિરિયન્સ એક વર્ષનો માંગેલ છે. તો ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે વાપી, ગુજરાતમાં. ફોન નંબર આપેલ છે એકાણું છન્નું સિત્યાસી ત્રેસઠ છવ્વીસ નેવું અથવા ચોરાણું. ઈમેલ આઈડી છે વીપીએસ વાપી બે હજાર એક at the rate Gmail dot com. કોઈ ક્વેરી હોય તો ઈમેલ આઈડી પર તમે મોકલી શકો છો અને ફોન પણ કરી શકો છો. હવે આજે આપણે વાત કરી તે શિક્ષક તથા શિક્ષક સ્ટાફની ભરતી વિશે વાત કરી. હવે બીજી છે પીએમસી સૂર્યા સૈનિક સ્કૂલ, સૂર્યા એકલવ્ય સૈનિક સ્કૂલમાં પ્રિન્સિપાલ, અનુસ્નાતક શિક્ષકો, પ્રશિક્ષિત સ્નાતક શિક્ષકો, કાઉન્સિલર, લેબ આસિસ્ટન્ટ, કારકુન, શારીરિક તાલીમ પીટી અને ભૂતપૂર્વ સૈનિક, ડ્રીલ પ્રશિક્ષક, ઇન્સ્ટ્રક્ટર, છાત્રપાલ, સિક્યુરિટી ગાર્ડ જેવી નવ અલગ અલગ પોસ્ટ પર ભરતી જાહેર કરવામાં આવી છે. તે પણ કાયમી ધોરણે ભરતી કરવામાં આવનાર છે. તો તે વિષય પર વિગતવાર ચર્ચા કરીએ તો સૂર્યા ફાઉન્ડેશન અને ગુજરાત સરકાર આદિજાતિ વિકાસ વિભાગ સાથે મળીને પીપીપી મોડલ હેઠળ આદિવાસી છોકરાઓ માટે પીએમસી સૂર્યા એકલવ્ય સૈનિક સ્કૂલ ખેરંચા છથી બારના ધોરણ માટે ચલાવે છે. હાલમાં આ શાળામાં ગુજરાત શિક્ષણ બોર્ડ અંગ્રેજી માધ્યમમાંથી આશરે ચારસો પચાસ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. તો આ શાળામાં નીચે મુજબની જગ્યાઓ માટે અરજીઓ મંગાવવામાં આવી છે. પ્રિન્સિપાલની પોસ્ટ છે, તેમાં લાયકાતમાં અનુસ્નાતક એમએડ, બીએડ, ઉચ્ચતર માધ્યમિક શાળામાં પ્રિન્સિપાલ તરીકે પાંચ વર્ષનો પાંચ વર્ષથી વધુનો અનુભવ અને અધ્યાપનમાં પંદર વર્ષનો અનુભવ, નિવાસી શાળાનો અનુભવ ધરાવતા ઉમેદવારોને પ્રાધાન્ય આપવામાં આવશે. ઉંમર તેમાં પાંત્રીસથી પચાસ વર્ષ સુધીના ઉમેદવારો અરજી કરી શકે છે. બીજી જે પોસ્ટ છે તે છે અનુસ્નાતક શિક્ષકો. તેમાં વિષય છે ભૌતિકશાસ્ત્ર, રસાયણશાસ્ત્ર, જીવવિજ્ઞાન, ગણિત, અંગ્રેજી અને કમ્પ્યુટર. તો સંબંધિત વિષયમાં એમએસસી, બીટેક, એમટેક, એમએ અને બીએડ તથા ઉચ્ચતર માધ્યમિક શાળામાં ત્રણ વર્ષથી વધુનો અધ્યાપનનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. ત્રીજી જે પોસ્ટ છે તે છે પ્રશિક્ષિત સ્નાતક શિક્ષકો. તેમાં વિજ્ઞાન હોય, ગણિત, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, હિન્દી, સંસ્કૃત અને કમ્પ્યુટર જેવા વિષયો છે. તેમાં સંબંધિત વિષયોમાં M S C, B S C, B A, M A, B M S C, P G D C A અને બીએડ અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં ત્રણ વર્ષથી વધુનો અધ્યાપનનો અનુભવ ધરાવતા હોવા જોઈએ.
ચોથી જે પોસ્ટ છે તે છે કાઉન્સેલરની છે. મનોવિજ્ઞાનમાં અનુસ્નાતક, કાઉન્સેલિંગમાં ડિપ્લોમા અને બે વર્ષથી વધુનો અનુભવ. લેબ આસિસ્ટન્ટની ત્યાર પછી જે પોસ્ટ છે તેમાં બીએસસી અને બે વર્ષનો અનુભવ ધરાવતા ઉમેદવારો. કારકુનની પોસ્ટ છે, તેમાં બે વર્ષના અનુભવ સાથે સ્નાતક અને અંગ્રેજી, હિન્દી અને ગુજરાતી ટાઈપિંગમાં કાર્યક્ષમ. શારીરિક તાલીમ પીટી અને ભૂતપૂર્વ સૈનિક. ડ્રીલ પ્રશિક્ષક ઇન્સ્ટ્રક્ટરની પોસ્ટ છે, તેમાં આર્મી ડ્રીલ અને પીટી કોર્સ ક્વોલિફાઈડ, પચાસ વર્ષથી નીચેની ઉંમર, પાત્ર અનુકરણીય તેમજ મદપાન ના કરનાર વ્યક્તિ હોય તેવા ઉમેદવાર આમાં અરજી કરી શકે છે. છાત્રપાલની પોસ્ટ છે હોસ્ટેલ વોર્ડનની, તેમાં ગ્રેજ્યુએટ અને બે વર્ષનીથી વધુનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. સિક્યુરિટી ગાર્ડની પોસ્ટ છે, તેમાં આર્મીથી નિવૃત્ત કર્મચારી હોય તેવા ઉમેદવાર અરજી કરી શકે છે. તો વિશેષ ક્ષમતાઓ, લાયકાત, ગુણો અને સિદ્ધિઓ વિશે લખવા ઉપરાંત અરજદારોને તેમની સિદ્ધિઓનું વર્ણન કરવાની સલાહ આપવામાં આવી રહી છે. સીવી બાયોડેટામાં વધારાની માહિતી પણ સમાવી શકાય છે. કૃપા કરીને તમે ઉપરોક્ત ઈમેલ દ્વારા સત્તર જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં તમારી અરજી મોકલી શકો છો. શાળા તેના સ્ટાફ માટે રહેવા અને બેચલર માટે જમવાની પણ વ્યવસ્થા પ્રદાન કરે છે, જેની ઉમેદવારોએ નોંધ લેવા વિનંતી છે. સરનામું છે પીએમ શ્રી સૂર્યા એકલવ્ય સૈનિક સ્કૂલ, ખેરંચા, શામળાજી પાસે, તાલુકો ભિલોડા, જિલ્લો અરવલ્લી, ગુજરાત. પિનકોડ નંબર આડત્રીસ તેત્રીસ પંચાવન. Email I D triple S interview at the rate Gmail dot com. Mobile number ચોરાણું જીરો એક્યાસી જીરો પંદર ઓગણચાલીસ અને નેવું નવ્વાણું બાણું પંદર ઓગણસિત્તેર. ધન્યવાદ.